કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતો માટે બનાવેલા નવા કાયદાનો હાલ સમગ્ર દેશમાં કોંગ્રેસ દ્વારા વિરોધ થઈ રહ્યો છે. આટલું ઓછું હોય તેમ લોકડાઉન બાદ શાળાની ફીઓ અને વિવિધ પ્રશ્નોને લઈને સમગ્ર દેશ અને રાજ્યમાં વિરોધનો વંટોળ જોવા મળ્યો હતો. ત્યારે નડિયાદ તાલુકા અને શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા સરદાર સ્ટેચ્યુ ખાતે કેન્દ્ર સરકારના કૃષિ બિલ અને વિદ્યાર્થીઓની ફી માફી મુદ્દે ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. ત્યારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ સત્તાધારી પક્ષના વિરોધમાં સૂત્રોચ્ચાર સાથે રસ્તા પર બેસી ગયા હતા અને વિરોધ પ્રદર્શન શરૂ કર્યું હતું. જોકે પોલીસે હરહંમેશની જેમ કોંગ્રેસના પ્રદર્શનને વિખેરી નાખ્યું હતું.
આજરોજ નડિયાદ શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ અને નડિયાદ તાલુકા સમિતિ દ્વારા આજે ભાજપની ચોર સરકારે ખેડૂત વિરોધી કાયદો લાયા છે અને જગતનો તાતના આજે જે અનાજ કરવાની પ્રક્રિયા તેઓએ કરી છે, આજે આખા દેશના અનાજ પૂરું જગતનો તાજ પાડે છે, ખેડૂતો પૂરું પાડે છે અને તેમના હકો ઉપર જે તરાપ પાડવામાં આવી છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ અને આ કાળો કાયદો દૂર થાય અને આ અંગ્રેજોથી બી ખરાબ સરકાર છે. આ સરકારને અમે દેશની જનતાને, Gujarat ની જનતાને આહવાન કરીએ છીએ કે તેનો વિરોધ કરીને તેને ખદેડી નાખવી જોઈએ.